જો પાંચ વરા હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, દસ ટકા ને વીસ ટકા વાળા જમીન પડાવવાળા, એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે. એટલે એમાં એનો હાસે છે. બીજું ગોપાલ ઇટાલિયા મારા ઘરના આજથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં.
નેતાઓ વચ્ચે અત્યારે મોરે મોરાની જંગ ખૂબ થઈ રહી છે, એટલે કોઈ નેતા કંઈક બોલે અને બીજા નેતા ઉગ્ર થઈ જાય અને પછી એકબીજાને ચેલેન્જ આપી દે. એકબીજાને ચેલેન્જો આપવા સુધીની વાત ઠીક છે, પણ ચેલેન્જ આપતા એવું કહે કે હું રાજીનામું આપી દઈશ, હું બે કરોડ રૂપિયા આપીશ, એવું મોટા ભાગે નથી થતું. પણ એવું થયું છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિસાવદરની વાત હતી અને ગોપાલ ઇટાલિયાની વાત હતી તો એ બોલી ગયા. ફ્લો ફ્લોમાં એમણે એવું કહી દીધું કે અહીંયા કોઈ આવીને બતાવે તો હું રાજીનામું પણ આપી દઈશ અને સાથે બે કરોડ રૂપિયા પણ એને આપીશ. આ વાતની ચેલેન્જ એમને આપી અને ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી લીધી. ગોપાલ ઇટાલિયાએ પણ વિડીયો બનાવ્યો કે કાંતિભાઈ અમૃતિયાને જ્યારે મોરબીની જનતા સવાલ પૂછે છે ત્યારે આવી બધી વાતો કરે છે, હવે તમે ચેલેન્જ તો આપી છે તો એ સ્વીકારવા માટે હું તૈયાર છું, હું મોરબી આવી જઈશ, તારીખ સમય બધું જ આપી દીધું ગોપાલ ઇટાલિયાએ. અને પછી એવું પણ કહ્યું કે તમે પાટીલને પૂછવા ન જતા કે ભૂલથી તમારે બોલાઈ તો ગયું છે રાજીનામું આપવાનું, પણ રાજીનામું આપી ન દેતા. મોરે મોરા આવવાની વાત એટલે પણ હતી કારણ કે બંને એટલે મોરબીમાંથી થોડા દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો હતો જેમાં ત્યાંની જનતા સવાલ પૂછી રહી છે, જનતા કહી રહી છે કે અહીંયા આ સમસ્યા છે, વરસાદ આવે ત્યારે પીવાના પાણીથી લઈને ગટરની સમસ્યાઓ છે. જો અહીંયા મોરબી એમ કહેવાય કે ગઢ ગણાય છે ભારતીય જનતા પાર્ટીનો, એ ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓ જે હતા એ જ એવું કહી રહ્યા હતા કે હવે કોઈ અહીંયા નેતા આવીને બતાવે તો અમે અહીંયા આવવા નહીં દઈએ એમને જ્યાં સુધી કામ નહીં થાય, બાકી વિસાવદર જેવું કરીશું. આ જ વાત પર જ્યારે કાંતિ અમૃતિયાને સવાલ પૂછવામાં આવ્યા તો કાંતિ અમૃતિયાએ કીધું કે એવા તો બહુ બધા આવે છે ને જાય છે, વિસાવદર જેવી કરવાની વાત છે, કોઈ અહીંયા આવી ન શકે, આવે તો એને બે કરોડ આપું, રાજીનામું આપી દઉં. હવે ગોપાલ ઇટાલિયાએ એ ચેલેન્જ સ્વીકારી છે ત્યારે શું કહ્યું છે, સાથે જ એ પણ સાંભળો કે જે કાંતિ અમૃતિયાએ ચેલેન્જ આપી હતી ત્યારે એમણે શું કહ્યું હતું.
જો પાંચ વરા હું નહોતો તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, દસ ટકા ને વીસ ટકા વાળાને જમીન પડાવવાળા. એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે. એટલે એમાં એનો હાસે છે. બીજું ગોપાલ ઇટાલિયા મારા ઘરના આજથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું. અત્યાર સુધી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી, પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે, રોડ ખરાબ છે, પાણી ભરાઈ જાય છે, રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે, ટ્રાફિક જામ છે, અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમને ગલગલિયા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા જેણે તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે, એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે, પીવાનું પાણી ન આવવાના મુદ્દે, રોડ ઉપર ખાડા છે, ખરાબ રોડ છે, એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી. અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય, તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર, પાટીલ મને ખીજાશે, પાટીલ મને ઠપકો આપશે, પાટીલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો, તમને શરમ આવવી જોઈએ.
તમને એવી શરમ આવી જોઈએ, તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને, મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી. પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા. શું કામ? તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે એમ જ નથી, કામ તો કંઈ કર્યા નથી. લાતી બજાર છે, પંચાસરા રોડ છે, ઉમિયા સોસાયટી છે, એસપી સોસાયટી, સરદાર પટેલ સોસાયટી, અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય, એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં. થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમછેલ થઈ જાય છે. તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે, એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે. અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે. તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર, પાટીલ અંકલનો ડર રાખ્યા વગર, તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો. ગોપાલ ઇટાલિયા આવશે મોરબીમાં. જય જય ગરવી ગુજરાત.
હવે મોરે મોરાની ચેલેન્જ છે, ગોપાલ ઇટાલિયા જીત્યા એના પછી ભારતીય જનતા પાર્ટી વર્સિસ ગોપાલ ઇટાલિયાની આવી ચેલેન્જો, એકબીજાને અપાતી પડકારો તો ચાલ ચાલી જ રહી છે. આગળ જતા મોરબીમાં શું થાય છે, ખરેખર ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચે છે ત્યારે શું થાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર, આ જંગ પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.